ગયા છે ફાઇનલી જે આપણે લોકેશન પોગવાના, તમને દેખાડો લોકેશન ખાલી કેવું છે એમ. કયું છે એલા, ભૂલાઈ ગયું નામ હું એલા પાછું? ભીકડા ડેમ. હા જો ભીકડા ડેમ. જો તમે ખાલી આ ડેમનું લોકેશન જો તમે આમ. શું છે હાથમાં? આની જેમ દૂધ પીવાનું હતા અને આ ભાઈને હાથમાં હોઈ લગાડેલી હતી ને અહીંયા એકદમ. તો કેમ છો મિત્રો, તમે મજામાં છો? તમને મારા તરફથી પહેલાં તો ગુડ મોર્નિંગ. આ થોડા સવારમાં વહેલા જાગી ગયો છું કે કારખાના થોડું કામ છે એટલે વહેલા જવાનું છે. અને આમ જો બે ત્રણ દિવસ છે નકરા વાદળા જ છે, તમારે એના છે કે નહીં થોડુંક કોમેન્ટમાં કહી દેજો. અને આપણું ગુડ મોર્નિંગ તો શું છે કે ભાઈ સાત વાગ્યાનું થઈ ગયું. બ્લોગ તમે થોડોક મોડો ચાલુ કર્યો કેમ કે આ મોટરનો અવાજ તમને બાજુમાં આવતો છે થોડો થોડો, એ તમે કેન્સલ કરી નાખ્યો. તમારી રીતે મારા અવાજમાં ધ્યાન દેજો. એટલે છે ને મેં કીધું હમણાં બંધ થાય હમણાં બંધ થાય, બંધ જ નથી થતો. પછી મેં કીધું હવે બ્લોગ ચાલુ કરવા જ દે, નહીં હાલે. મેં કીધું અમે હવે કારખાના જવું છે, નાઈન બાઈન નાસ્તો કરી લીધો, એ પહેલાં બ્લોગ ચાલુ કરવાનો હોય. બોલો કાંઈ વાંધો નહીં, હાલો ને તમારી રીતે કેન્સલ કરી નાખજો ને, બનાવી રહ્યો બ્લોગમાં. થઈ ગયો છે એકદમ નાન બેન ત્યાર નહીં આપણે થોડુંક ઉતાવળ છે કારણે જવા માટે, નકર હેઠે બધા કરણ માનવ વારે બ્લોગ બનાવવા કાંઈ વાંધો નહીં, બપોર પછી આવીને બનાવશું. તો હાલો જલ્દી નીકળું કારખાના જવા માટે. નીકળી ગયો છું કારખાના જવા માટે. આમ દેખાડું તમને ભાઈ, ઊભા નથી દેખાડું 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 કેવું હતું ધુમ્મસ જબર વાત પૂછો. આમ જો થોડોક આગો છે, કેમેરામાં કેપ્ચર થાય તો સારું. આમ જો કેવો ધુમ્મસ ઉભા, તમને ઝૂમ કરીને દેખાડું. જો આમ ખાલી ધુમ્મસ જો. તો એ વાત થોડોક મોડો થઈ ગયો છું આજે. અમે તો વાદળાના કારણે બધી ધુમ્મસ છે, વાત પૂછો કાંઈ વાંધો નહીં, જલ્દી જલ્દી નીકળી જાવ કારખાને જવા માટે. તો બસ પૂગી ગયો છું કારખાના. આજે લોટ છે ને ફરમાં લેવાનો બાકી છે આપણે હજી. અને આજે આપણે છે ને જર્સી રજા આપી દીધી. અમે એટલી બધી ટાઈટ છે ને વાદળા ખાલી ખોટા તો વાદળા છે ને ધુમ્મસ છે વાદળાના કારણે, બાકી કાંઈ છે ને. હાલો પેલા હું દીવાબત્તી કરી નાખું. અમારે આગળ એટલો મગજ છે ને તો કોઈને વાત જ નહીં પૂછવાની. હવે અગરબત્તી હળગાઈ છે ને બાકસ ખાલી છે ને, આ ગન ચાલુ કરી એમાંથી એક તો ગરમ પવન આવતો, હું તમને દેખાડું અમને આખી લાલ લાલ થઈ જાય અંદરથી. હા થઈ ગઈ ને લાલ લાલ. ઉપર છે ને ખાલી તમે અગરબત્તી રાખી હતી ને તો જો આગળ અગરબત્તી આખી હળગી જાય, બાકસની જેવી જ છે એ. હા હળગી ગઈ ને ચકાચક આવી રીતે છે યાર. હળગાવીને એમ બંધ કરી દો, અમારી કામની વસ્તુ છે. એનથી ને એનથી પછી મેં અગરબત્તી હળગાવી લેવી. હાલો આજે લોટ અમારે તો ચાલુ કર્યો છે ને, લોટમાં એક વાત ખાસિયત છે, પાછા એક નંગ ઓછું કરતો ગમે એ કાઢીને. આમ જો ઉભા આમાંથી દેખાડતો, આમ જો કેટલું ફાટલું એટલું છે. તો એક અહીંથી અહીંથી ને અહીંથી આખો બંડલ એવો છે, આખો લોટ એવો છે. આ ઓલા સર્જરી વાળા પેન્ટ તમને ખબર હોય તો ઓલા શું કહેવાય આપણે, અલા ભૂલાઈ ગયું યાર. હા જો કોરિયન પેન્ટ, ઈ પેન્ટ બનાવવાનું છે ને આનું કટિંગ આવી રીતે હોય. તમને ખબર હોય છે આપણે રવિવાર હોય ને ત્યારે જ હંમેશા મોટો બ્લોગ બનાવે છે. અને બીજી વાત એ કે આપણે છે ને હવે ઘરે જવું છે, વાગી ગયો છે એક, અને આપણે રેડીમેડના લોટ પણ ભરતા જવાના છે, કેમ કે હવે ચાલુ થઈ ગયા છે, ઘરે પણ લઈ જાવ તમે. આપણે શું કે મામાના છોકરાને મજા નહોતી ને એટલે બહેન ઋતુ થોડાક દી હમણાં સિલાઈનું હવે પાછું ચાલુ થઈ ગયું છે. હવે છે ને અહીંથી લોટ પણ ભરતા જવાના છે આપણે ગાડીમાં. કેમ છો ભાઈ, મજામાં?
અરે ઓકે બેન, શું કે ઘટે?
ભાઈ તો નવા ફોન પણ લઈ આવશે YouTube માં વિડીયો બનાવવા માટે. ગૂગલ પિક્સલ આવે ભાઈ, દેખાડો તો ભાઈ કવર બવર કાઢીને. સ્પેશિયલ તો આપણે ભાઈ ફોન જોવા દેવા છીએ આપણે તો અમારો ભાઈ
જો જો ભાઈ, એવું છે. હા, બતાવી દઈએ આપણે.
જો આ કવર બહુ મોંઘું છે.
ખબર ને મારો ભાઈ ફોન એક નંબર છે એમ જો.
હવે ફોન
ભાઈ ગૂગલનો ફોન તો ભાઈ ગૂગલનો ફોન કે અમે કઈ ન ઘટો આમ મસ્ત છે પાછા આમ લીધું લીધું.
એમ છે તે.
વાઇટ એંગલ વાઇટ એંગલ કેવું આવે?
અરે જોરદાર, એમાં કાંઈ ન.
મેં તમને કીધું આપણે ઘરે લોટ ભરીને જવાનું, રસ્તામાંથી લોટ ભરી લીધા હતા. મેં કીધું સીધો ભાઈબંધના ઘરે જઈને બ્લોગ ચાલુ કરું. મેં તો આપણે ફોન જોવા તો ભાઈ ફોન એટલે ફોન છે ઘટે જ નહીં. તમે કહી દીધું તમારે આગળ કોઈના આગળ કઈ છે સિરીઝ, આ નામ છે પિક્સલ એટ, તો કોઈને આગળ હોય ને તો કોમેન્ટમાં થોડું કહી દીજો.
પિક્સલ એટ.
ઘરે પોગી ગયો છું ભાઈઓ, ને ઘરે પોગતા પોગતા કેટલા વાગ્યા છે ખબર? દેખાડું સમજો, બે વાગી ગયા બોલો. એક ને દસ આજુબાજુ હું ઘરેથી નીકળ્યો, પણ ભાઈ બહેન આગળ હોય ને થોડુંક મોડું થઈ ગયું. ઘરે એક મહેમાન પણ આવ્યો છે આપણા મસ્યાઈ ભાઈ. આપણે યાર છે ને રાત્રે આપણે એને છે ને એના ઘરેથી બૂસ મારતા હતા. ક્યાં જશ ભાઈ? રાત્રે મારી યાર આવ્યો તો ઘરે, પણ બ્લોગમાં દેખાડ્યો નતો, કેમ કે મોટા બ્લોગમાં દેખાડ્યો નતો. એટલે છે ને હા ભાઈ શું કરે, હું લઈને આટા મારે?
આંબલી છે આમાં, એ ખોલો, ફોટો પાડવો છે.
ખોલ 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 આંબલી ખોલ. એક આંબલી માર ઓય ડાસુ બંધ રાખે.
ફોન ને અડવાનો.
પેલા ખાવાનું હજી બાકી છે ને એ બધા આંબલી ખોલવાની.
આ મને મારીને જાય, આ મને મારીને જાય લાફો.
શું કરે? હા તો હું શું કરું?
તું એને મારી.
કરો કરો વાળકા કરો. કાંઈ વાંધો નહીં. એટલે ખોલ લે યાર, કેમેરા આમ ચાર્જિંગ ઉતરે આમાં તો યાર. અહીં આમ જો ખાવાનું બાકી છે ને આંબલી આમ જો આંબલી પાણી નથી, બધા તળબડ તળબડ થયા નથી.
એટલે આ કેમ કાશી છે?
આંબલી આટો બાંધે યાર. કાંઈ વાંધો નહીં, હું પેલા ખાઈ લઉં કે હું ભૂખ્યો મરી જાય. મસ્ત મજાની પેટ પૂજા પણ થઈ ગઈ છે, થોડોક આરામ પણ કરી લીધો છે અને થોડીક મસ્ત મોજ મસ્તી કરવા માટે આ ભાઈ આવ્યા હતા. અને આ ભાઈને હાથમાં હોય લગાડેલી હતી ને અહીંયા એકદમ હોય ભાઈ, અહીંયા હોય લગાડી બધું કાઢી બાઢી નાખ્યું છે ને. અત્યારે એમ બે છે ને શેટીમાં બાકાજી કી બાકાજી કે વાગીએ બાકાજી કી બાકાજી કી બોલાવી છે એવી નાની નાની. આજ કે બહાર જવાનો કઈ પ્લાન છે નહીં, પણ જોયું છે હવે ક્યાં જાય એમ. સવારમાં કાળીબીડ જવાનું હતું પણ બેન રહ્યું હતું એવું હતું, કેમ કે આપણો જે મિત્ર છે ને બગદાણા વહી ગયો હતો રાતે, અને સવારમાં મને થોડુંક મોડું થઈ ગયું. બસ તો આવું ને આવું છે, બાકી આને મોજ મસ્તી કરતા રહેવી. ભાઈઓ આપણો માનો ભાઈ છે યાર. અરે તું બ્લોગ બનાવ, હાલે આપણે બ્લોગ બનાવ બનાવ. બાજુવાળી રૂમમાં આવ્યા ને તો આ બીજો પંખો આપણે જાગી ગયો છે. રામ રામ એ ભાઈ, રામ રામ કરો. દાડમ દાબે છે એમ ફોન ગમેડે છે. બે ભાઈ ભેગા થયા છે હવે. હા બસ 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 તમ બસ એમ તો ખાહે ને એમ તો મસ્તી કર. ભાઈ હું તારે એમ બાદ બાદ હવારમાં ભૂતી ના તર હોઈ જશે એમ. હું છે
શું છે? બ્લોક ઉતારવાની
ઓ બંકો ભાગ્યો. એ કરણ, આ કોનો ફોન છે નવો નવો? અહીંયા તો આ ફોન આપણા મામા છે, નવો ફોન લાવ્યા છે હમણાં જ તે ઓપ્પો નો લાવ્યા છે. અલે તારો
કોમેન્ટમાં કહી દેજો કેવો ફોન લાગ્યો આ.
માનો કહી દે, આપણે કોમેન્ટમાં કહી દીજો, કહી દે. અહીંયા લે બંકા, અહીંયા
કોમેન્ટમાં કહી દેજો ફોન કેવો લાગ્યો
શું છે હાથમાં? આની જેમ દૂધ પીવાનું. એક જો આમ જો, આ જો ખાવડા લેના તમારે જો કોના ખાવડા છે ઈ?
મારા છે કાલે ના પહેરી. એ વિડિયો હું ઉતારે?
તો શું કરવાનું હોય? બોલો જા ભાઈ, આમ જો દૂધ ને ઓલો આમ જો.
આ લે જો એને દૂધ
એ કરણ ઓય
બોલાવે ભાઈ દાદા કહી દે. હું કરું?
હાલો, આ બેન ના બ્લોગ બનાવવા આપ્યો છે આપણે, કેવો બનાવે તમે કહેજો.
દીદી તું બના હાલો. એ બેન બ્લોગ બનાવતા નથી આવડતું. હાલે પછી આ માર ભાઈ છોકરો નીકળ.
હા આવડું. તો હું કોણ છું? હું છું YouTube ચેનલ નો માલિક, YouTube ચેનલ નો માલિક છું ભાઈ.
આ માર ભાઈનો છોકરો. ઈ માર ભાઈનો છોકરો જ છે. હાલે.
હા બસ બસ લાવો. હવે ભાઈ જેવો તેવો એ લોકોને આવડે જ બનાવતા, આપણે આપી દીધો. આ બેનને નો આપણે ગેંજા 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 એ હેઠું ઉતર નથી, હેઠું ઉતર. આ બેનને આપણે બનાવતા નહોતું આવડ્યું. તો થોડાક આપણા ઘરે પાછા બીજા મહેમાન આવી ગયા, આપણા માસી ભાઈ. કેમ છો ભાઈ, મજામાં ને?
બસ મજામાં હો.
અને બીજા બે મહેમાન આની આવડા બે છે ને, અમારે બધાને જવાનું છે. ક્યાં જવાનું છે ભાઈ?
ભીકડા ડેમ.
ભીકડા ડેમે ફોટા પાડવા જવાનું છે. તો હાલો ના જવી પેલા તો ગયા છે. ફાઇનલી જે આપણે લોકેશન પોગવાના, તમને દેખાડો લોકેશન ખાલી કેવું છે એમ. કયું છે એલા ભૂલાઈ ગયું નામ હું એલા પાછું? ભીકડા ડેમ. હા જો ભીકડા ડેમ જો તમે ખાલી આ ડેમનું લોકેશન જો તમે આમ ખાલી ચકાચક ફટાફટ. અને આ ભાઈ એમ કાંઈક હેઠે આટો મારીને વહી આવે ડેમ આગળ આવે. બાકી ડેમનું હે
આ કઈ પ્લાન હતો નહીં આવવાનો. આ કઈ પ્લાન આવવાનો હતો નહીં, પણ આ તો મામાના ઘરે બેઠા થા નવરા નવરા, ત્યાં કે હાલો નહીં કે ભીકડા આટો મારીએ, તો આવ્યા ભીકડા આટો મારો.
મોજ મસ્તી. હા હા આવું બધું છે પ્લાનમાં. હું મારો કઈ પ્લાન નહોતો, હું તો શાંતિથી ઘરે સૂતો હતો અને આટા ઠોકતો હતો, બ્લોગ બનાવતો. મેં કીધું જવું છે, મેં હાલો જતા હતા. બીજું આમે હું પહેલી વાર ભીકડા આમ ખાલી આમ જો તમે નજારો જોવાની જ મજા અલગ છે આમ ડેમની. આવડો લોકેશન તમે બહુ જોઈ નાખ્યું. હું તમને પાછું હેઠળ બીજું લોકેશન દેખાડું. આમ જો એક અહીંયા આટા મારે છે આપણો માસી ભાઈ ને એક એનો દાદાનો છોકરો અહીંયા છે. તો આપણે છે ને એક આયરો અહીંયા હાલો જાય ને આપણે ના જાવી. હાલો અરે મસ્ત લોકેશન છે, એક નંબર લોકેશનમાં કાંઈ ઘટે જ નહીં યાર. હું મારી જિંદગીમાં પહેલી વાર અહીંયા આવ્યો. આ કર હાથ ઊંચો કર, ઉપર ઉપર, બરોબર બરોબર, દેખાણો દેખાણો. હા ભાઈ તું હાથ ઊંચો કર દે ભાઈ. હા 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 બરોબર બરોબર. હું એક જ અહીંયા આટા મારો બ્લોગ બનાવવાના કારણે એના પોગવા દે પેલા મને. બરોબર બરોબર, ભાગ સંદીપ ભાગ. અહીંયા હું છે પાણી છે, પાણી, બીજું કાંઈ છે નહીં કે ખાસ ખાસ એટલે ખાસ તો આખી જગ્યા જ આવડી છે. એટલે મસરા ધોમ લાગે હું તો કઈ મસરા યાર કેમેરામાં કેપ્ચર નહીં થતા હોય, નથી થતા, થઈશ નથી થતા. હા થઈ જો થોડા થોડા જો બ્લેક શર્ટ છે ને જો તમે જો એ ઉપર હતા પછી ફરી જતા હતા એને.
હવે કેપ્ચર થતા બંધ થઈ ગયા. હાલ તો ત્યારે કેપ્ચર થતા હતા. કાંઈ વાંધો નહીં, હાલો જોઈએ રાખો. આ કરે જાઓ ભાઈ, દોઢસો દોઢસો ડિફેન્ડર આવે છે. તો નાથી લોકેશન બદલાઈને આ Dam ઉપર જતો ના ભાઈ, આમ જો અહીંથી નજારો કાંઈ ચકાચક છે. આમ જો આ બધું જો ફોટોગ્રાફી હાલે ઈ હાલે છે, બાકી નજારો એટલે નજારો છે, કાંઈ ઘટે જ નહીં. આમ જો અહીં પા પુલમાં ઝીણી ઝીણી માછલીઓ છે, હું તમને દેખાય ને તો એકાદી કેમેરામાં કેપ્ચર થઈને તો કરવું. આ ઊભા રહીજો. આ જો લ્યો વ્હાઈટ વ્હાઈટ જેમ આમ જો કોક કોક વાર થાય છે ને ઉછી નીચી જો અહીંયા થાય, જોયું એ બધી માછલીઓ છે. કેમેરામાં બરોબર જે રીતે કેપ્ચર કરીશ ને એ રીતે થતી નથી. બાકી આ બધું છે ને એ પાણી સુકાઈ ગયેલું છે, નકર અહીંથી તમને દેખાડે માછલીઓ. અને આ Dam કાંઈ અવડો આમ તને જો ઘણો મોટો છે, ઉભા તમને દેખાડો. આમ જો આમ જો તમારી જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી પાણી પાણી. અને બરોબર માછલીઓ જો અહીં ઝીણી ઝીણી દેખાય છે તમને, જો દેખાય ને? હા હવે બરોબર હવે દેખાણી. જો આ તો કવડી મોટી છે એક માછલી છે. જો આવી એની અંદર કેટલી બધી છે. બરોબર ઝૂમ નથી થતું, પાસે જવાય એવું નથી, નકર તમને દેખાડે ચકાચક. તો એક બીજું લોકેશન બોલ્યું ના તમને માછલા દેખાડો. આમ જો કેટલી બધી માછલી છે ઝીણી ઝીણી. આમ જો આમ જો ઝીણી ઝીણી. એક કાંઈ કવડું એક મોટું હાથ જવડું હતું એ કાંઈ ગયું કાંઈ ખબર ન પડી ઓચિંતાનું. હું તમને આવે ને એટલે પાછું કેપ્ચર કરી લે. આમ જો આ તેમ જો ઝીણા ઝીણા આમ જો પાણી કરતાં માછલી વધારે એવું લાગે મને. મોટા મોટું જનાવર અહીંયા દેખાણું છે. ક્યાં દેખાડું? દેખાડવું છે આપણે? દેખાડ્યું તમને કેમેરામાં કેપ્ચર થાય ને તો જોઈ રહ્યું. હરણ્યું છે? ના ના તમને હરણ્યું લાગતું પણ છે ખરેખર રોજડું છે. એ બચારું ભૂખ્યું થયું કે તરસ્યું થયું જેવું અહીંયા ખાવા પીવા આવ્યું છે. અને અમે એને બ્લોગમાં લીધું એટલે અમારા બ્લોગમાં વ્યૂ જોજો તમે કેવો લાગે. બધા ઇન્સ્ટામાં ટ્રેન્ડિંગમાં હાલે. હું એટલે ઓલો વસ્તુ ઘા કરવાનો વ્યૂ આવી છે. અમારે છે રોજડું દેખાડો એટલે વ્યૂ ધોમ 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 હોય છે. બસ એની ટાઈમ નીકળી ગયા છે ફોટા ફોટા બધું કામ બામ પતાવીને હવે નીકળી પાછા ઘર બાજુ જવા માટે. હમણાંના રસ્તા ઉપર હોય ને તમને એક વસ્તુ જોવા મળે છે, એ વસ્તુ છે આવડી આ જોવા તમે આ વસ્તુ. ગામડામાં ભાઈ આ વસ્તુ જોવા ન મળે ત્યાં સુધી ગામડું ગામડું ન કહેવાય યાર. ત્યાં સુધી ગામડે નામની વસ્તુ ખોટી છે યાર. આપણે ઘરે આવી ગયાનો ઘણો ટાઈમ થઈ ગયો અને પછી રાતે પડી ગઈ એટલે બે ગયું છે જમવા. જમવામાં જો સાઈઝ છે, પનીરનું શાક છે ને રોટલી છે અને પાપડ છે. જો ભાઈ તમને બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરતા જજો, ચેનલ ઉપર નવા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. હું મળું તમને આવા નવા બ્લોગ આ રહે ત્યાં સુધી ટાટા.